તો સુરત શહેરમાં ગુનાખોરી પર અંકુશ મેળવવા અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત કરવાના હેતુથી સુરત પોલીસ કમિશનર કચેરી ખાતેના C C T V command and control centre નેત્રમનું upgraded વર્ઝનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ અત્યાધુનિક અને અપગ્રેડ કરાયેલા netram C C T V command and control સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અપગ્રેડેશન સુરત શહેરની સુરક્ષા વ્યવસ્થામાં એક મોટું અને મહત્વનું પગલું છે. સુરત શહેર હવે એક હજાર ચારસો પચાસથી વધુ સીસીટીવી કેમેરાની સતત નિગરાની હેઠળ છે. આ કેમેરાઓ શહેરના મુખ્ય માર્ગો, જાહેર સ્થળો અને સંવેદનશીલ વિસ્તારો પર નજર રાખશે, જેનાથી ગુનાહિત પ્રવૃત્તિઓ પર તાત્કાલિક કાર્યવાહી કરવી શક્ય બનશે. સૌથી મહત્વની વાત એ છે કે સુરતના સાતસો નવ જેટલા કેમેરાનું સીધું મોનિટરિંગ હવે ગાંધીનગર ખાતેના રાજ્ય સ્તરના ત્રિનેત્રમ સીસીટીવી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી પણ થઈ શકશે. સુરત પોલીસના હાલના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમને સેન્ટ્રલાઇઝ કરીને નેત્રમની રચના કરવામાં આવી છે. અહીં બોડી વોર્ન ત્રણ કેમેરાનું લાઈવ મોનિટરિંગ કરવાની સુવિધા સજ્જ કરાઈ છે. કંટ્રોલ રૂમના તમામ વોલ્સ તથા ડિસ્પ્લે સિસ્ટમનું અપગ્રેડેશન કરવામાં આવ્યું છે, જેથી શહેરના વિવિધ વિસ્તારોનું વધુ સ્પષ્ટ અને રિયલ ટાઈમ મોનિટરિંગ શક્ય બન્યું છે. શહેર પોલીસને કુલ એક હજાર ચારસો સાઠ સીસીટીવી કેમેરા ફાળવવામાં આવ્યા છે, જેમાંથી એક હજાર ત્રણસો તેત્રીસ કેમેરા ઇન્સ્ટોલ કરી દેવામાં આવ્યા છે અને તેમાંના હાલ સાતસો નવ કેમેરા કાર્યરત છે. આ કેમેરા શહેરના મુખ્ય માર્ગો, જાહેર સ્થળો અને સંવેદનશીલ ઝોનમાં લગાવવામાં આવ્યા છે, જેના થકી સલામતી વ્યવસ્થા વધુ સુવ્યવસ્થિત થશે. આ સીસીટીવી કેમેરા નેટવર્કનો મુખ્ય ઉદ્દેશ્ય ગુનાખોરીને અટકાવવાનો અને ગુનાખોરીને વહેલી તકે પકડવાનું છે. કેમેરાના ફૂટેજ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ પર સમયસર નજર રાખી શકાશે, જેનાથી મોટા ગુના બનતા અટકાવી શકાશે. પોલીસે ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા આરોપીઓના ફોટાઓ સિસ્ટમમાં સ્કેન કર્યા છે. આ સ્કેન કરેલા ડેટાબેઝની મદદથી જ્યારે પણ આ આરોપીઓ કેમેરાની રેન્જમાં આવશે ત્યારે સિસ્ટમ તાત્કાલિક ચેતવણી આપી શકશે. નવી ટેકનોલોજીના કારણે ગુનાખોરી કરનારા આરોપીઓને ઘટના બાદ તુરંત ઓળખીને અને તેમના હિલચાલ પર નજર રાખીને ઝડપથી પકડી શકાશે. આ અપગ્રેડેડ netram સેન્ટર સુરત શહેરની સુરક્ષા અને સલામતીને એક નવા સ્તરે લઈ જશે, જેનાથી નાગરિકો વધુ સુરક્ષિત મહેસૂસ કરશે.
એકદમ અદ્યતન ટેકનોલોજીથી લેસ જો સીસીટીવી કંટ્રોલ રૂમ આજથી જો એ આપના સુરત શહેરના જો નગરજનોના સેવા માટે જો એ કાર્યરત થઈ જશે. જો એ આમાં ચૌદસો સાઠ જેટલા કેમેરાઓ છે જો એ અને સારા ગુણવત્તાના જો એ અ, આપણા જે ઇન્ટરનેટ સાથેના છે. આમાં ખાસ કરીને ઘણા બધા ફીચર્સ છે જો એ, જેમાં અલગ અલગ પ્રકારના જો કેમેરા છે, ઓટોમેટિક નંબર પ્લેટ રિકોગ્નિશન કેમેરાઓ છે, એના જો એઆઈ બેઝડ કેમેરાઓ છે જો એ, અને અમારા જો red light violation detection R L V D કેમેરાઓ છે.
તમામ પ્રકારના કેમેરાઓના કોમ્બિનેશન સાથેના આ જો સજ્જ રહેશે. અહીંયા સતત જો ત્રીસ જેટલા પોલીસના સ્ટાફ જો એ કાયદા અને વ્યવસ્થાને જાળવણી માટે આ કાર્યરત રહેશે અને સાથોસાથ જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા આવે છે, આ બોડી વોર્ન
तेरा लेंस तू जरा पीछे लेने, तू जूम करना।
એ
કેમેરાઓના લાઈવ ટેલિકાસ્ટ અહીંયાથી જોવામાં આવશે જો.
तेरी माँ के तेरी दिख नहीं रहा, हटना।
અને આ વર્ષ અમે વાત
देख, हल जाएगा फिर।
અબુ, મોઢું બંધ કર.
કરીએ તો સુરત શહેરમાં જો સીસીટીવી કેમેરાના માધ્યમથી બસો વીસ જેટલા જો એ murder, attempt to murder, chain snatching જેટલા જો સિરિયસ ગુનાઓ જો એ ડિટેક્ટ કરવામાં આવેલા છે.
अरे, हाथ हटाना। अरे यार, देवांग, हाथ ऊपर करना।
અને સાથોસાથ અત્યારે અમારા રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને અગત્યના જગ્યાઓ પર જો એઆઈ બેઝ કેમેરાઓ છે, આમાં અમે બાવીસોથી વધુ જો ક્રિમિનલો છે, જો જેના ગુનાહિત ઇતિહાસ છે, જો વોન્ટેડ છે, એના અમે લોકો ફોટો સ્કેન કરીને રાખેલા છીએ.
બે. કીર્તેશ, કીર્તેશ, થોડું નીચે.
અને આ બધાનો કોઈ મુવમેન્ટ થાય છે તો તાત્કાલિક અહીંયા પોપઅપ થાય છે અને આપણને ખબર પડે છે આ પ્રકારની ક્રિમિનલના મુવમેન્ટ અહીંયા થઈ રહી છે.
કીર્તેશભાઈ નીચે. બસ, રેડી.
તો અમારા લોકો જો ટાર્ગેટ છે, જો માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ સૂચના આપી છે કે સુરત શહેરના તમામ એવા ગુનેગારો જો પ્રજાને રંજાડે છે, સાથોસાથ જો એ જેટલા વોન્ટેડ છે અને સાથોસાથ રાજ્યના બી જેટલા જો આ પ્રકારના વોન્ટેડ ગુનેગારો છે, એના બી ડેટા અમે લોકો અપલોડ કરવા માટે સૂચના આપી છે, તેના અમે કરવા જઈ રહ્યા છીએ, જેથી કોઈ પણ ગુનેગાર રાજભરના સુરતમાં કોઈ મુવમેન્ટ હોય તાત્કાલિક આપણને ખબર પડી જાય.
પ્રસાદ હિલના.
સુરત શહેરના તમામ સીસીટીવી કેમેરા સિસ્ટમનું મોનિટરિંગ હવે રાજ્ય સ્તરે સંકલિત કરવામાં આવ્યું છે. ગાંધીનગર સ્થિત ત્રિનેત્રમથી સુરત શહેરના કેમેરાઓનું સીધું લાઈવ સુપરવિઝન કરવામાં આવશે. સોફ્ટવેર સિસ્ટમમાં કરાયેલા અપગ્રેડેશનને કારણે ડીજીપી ઓફિસ અને મુખ્યમંત્રી કાર્યાલયમાંથી પણ સુરતના નેત્રમની લાઈવ ફીડ જોઈ શકાશે, જેના કારણે ઝડપથી નિર્ણય લેવો અને ઇમરજન્સી પ્રતિભાવ વધુ અસરકારક બનશે.